નાના નાના ઠાકોરજી છોટી છોટી ગૈયાઓ સાથે આવતા હોય છે. અદ્ભુત દ્રશ્ય. એક વખત ચરાવા જતા ગાયોને, વાછડાઓને ચરાવા જતા એક વાછડાનું રૂપ એક રાક્ષસ લે છે. કંસના મોકલેલા બધા આવે છે કે કેમ આને હું હનન કરું, કેમ આ લોકોને તકલીફ આપું. પણ એ વાછરડું નવું જોયું, વૃતાસુર નામનો એ રાક્ષસ હતો. પણ ભગવાને ખ્યાલ આવી ગઈ કે શું એના મનમાં છે, એટલે ભગવાન એનો ઉદ્ધાર કરે છે. બોલો કૃષ્ણ કનૈયા. બકાસુર પણ બગલાનું મુખ લઈને આવે છે, ભગવાન એનો પણ ઉદ્ધાર કરે છે. હવે વન ભોજન માટે ચોર્ય વિદ્યા પ્રસારણ મંડળ આખું વન ભોજનની તૈયારી કરે છે. હવે તમે વિચાર કરો, ભગવાનના જન્મ પછી ગોકુળ અને વ્રજમાં તકલીફો વધી કે ઘટી? વધી ને. પેલા નહોતા કોઈ રાક્ષસો, કોઈ નહોતો મોકલતો, પણ એ અધૂરી વાત છે. વધી ખરી, પણ ઠાકોરજીએ કોઈની કે ને કે એનું એ હેન્ડલને પોતે એકલાએ કર્યું છે. વ્રજવાસીઓને કોઈને તકલીફ નથી આવવા દીધી. ભય જેવું વાતાવરણ આવે એટલે પાછું આનંદવાળા ઉત્સવો ઠાકોરજી લીલા એવી કરી નાખે એટલે પાછું આનંદવાળું વાતાવરણ થઈ જાય. એમ આપણા ઘરની એમ પણ અંદર પણ કંઈક ઝઘડા, કંઈક એવી વસ્તુ બને ઘરની અંદર, વાતાવરણ બગડે એટલે ધૂન ગાવાનું શરૂ કરી નાખવાનું, બરોબર? એટલે ઓટોમેટિક સામેવાળાનું મસ્તક બદલાઈ જાય. પણ કૃષ્ણની કૃપા દ્વારા પરમાનંદ, આપણી તંદ્રા, આપણું મન, આપણું નિંદ્રા એ ભગવાન હરણ કરે છે. વન ભોજન નક્કી થયું. નક્કી એવું થયું કે પોતપોતાના ઘરેથી જે હોય લાવવાનું છે, જેના જે ઘરે બનાવીને આપે લાવવાનું છે. માં યશોદામાં સરસ મજાનું દહીં બનાવીને આપે છે અને માતાજી સરસ મજાનું મલાઈ જામેલું દહીં આપે છે, બધાને આપે છે. દહીં કેમાં લેવું? તો દહીં માટે દોણા મગાવ્યા. દોણા કયા હતા? તો કોઈ પાનના વૃક્ષના દોણા બનાવ્યા અને સરસ મજા એમાં દહીં ભરાયું. કોકને મોકલી દૂણા લાવે છે, બધાને દહીં આપ્યું. હવે દહીં આપ્યા પછી દૂણા ખૂટ્યા, તો દૂણા જેને ખૂટ્યા એ રડવા લાગ્યા કે ભાઈ હવે મારે આમાં દહીં કેવી રીતના લેવું? ભગવાન કહે છે શું કામ રડે છો, ચિંતા ન કર. જેના દળિયા ખૂટી ગયા હતા અને ભગવાન હાથમાં પોતાની હથેળીમાં દહીં મૂકીને એને ખવડાવવા લાગ્યા. હવે સુખી કોણ? જેની આગળ દૂણા છે એ, કે ભગવાન જેના હાથે ખવડાવે છે? દૂનાવાળા અને દૂના વગરના ભાગશાળી એમાં કહે છે કે હાથવાળા જે ભગવાન ખવડાવે, ભગવાન એટલા મીઠા લાગે છે. સંતો તો એમ કહે છે કે ઠાકોરજી હાથેથી જમાડતા હતા, દહીં ખવડાવતા હતા. હવે દહીં મીઠું ન લાગે, દહીં ખારું હોય કાં મોળું હોય, પણ દહીંની ઉપર તમે પતાસું પધરાવો, પતાસા ઉપર દહીં પધરાવો તો એ મીઠું લાગે છે. તો પતાસું કોણ હતું? ભગવાનનો હાથ હતો. બહુ મીઠું લગ રહ્યા હે, મીઠા લગ રહ્યા હે.
બધા ગોવાળો રાજી થઈ ગયા કે કાના, તે તો આજ શું કર્યું? આજ તે તો અમને અમૃત પીવડાયું. તો આ દહીંની હથેળીમાં હથેળીમાં દહીં લઈને આ બધું ચાટતા હતા બધા ગોવાળો બધા, એમાંથી બ્રહ્માજી નીકળ્યા. ઓહો, આ કોણ? આ થોડો બ્રહ્મ છે, આ તો ડર્ટી બોય છે. આવું હોય? આ તો બ્રહ્મ છે, બ્રહ્મ થોડો હોય, બ્રહ્મ થોડું આવી રીતના એનો હાથ છે પાછો એ જ માટલામાં નાખે ને એમાંથી દહીં બીજાને ખવડાવે. બ્રહ્માજીને ખ્યાલ નથી કે આજ આનંદ જે પરમાનંદ આનંદ છે, આનંદ માત્ર કર પર પાત્ર મુખો દદાતિ. બ્રહ્માજીને થયું કે લાવ આની પરીક્ષા કરું. જેટલી ગાયો છે એટલી ગાયો અદ્રશ્ય કરી નાખી, બ્રહ્મલોકમાં લઈ ગયા. બધા દહીં ખાતા હતા, વન ભોજન કરતા હતા. એમાં ભગવાન ઠાકોરજીનું ધ્યાન ગયું ગાયો ઉપર કે ગાયો ક્યાં છે? તો ઠાકોરજી કહે ગાય ક્યાં ગઈ? તો ગોવાળીઓ જોવા જાય છે. તો પાછી એવી ઘટના ઘટે છે, ગોવાળીઓ જોવા ગયા એ પણ અદ્રશ્ય થઈ ગયા. ભગવાન મનમાં વિચાર કરે કે કોઈક અહીંયા રમત રમી રહ્યું છે. ભગવાને આંખ બંધ કરીને જોયું કે આ કામ છે બ્રહ્માના. હવે સંધ્યા ટાઈમ થઈ ગઈ, આખો દિવસ ગોત્યા, સંધ્યા સમયમાં ગાય પણ ન મળી અને વાછરડા પણ ન મળ્યા. એ જ સમયે ભગવાને એવી લીલા કરી કે આજે હું બ્રહ્માને સમજાવું. એ જ સમયે જેવા હતા એના ગોવાળો, જેવા એના મિત્ર સુનંદ નંદ, જે એના શ્રીદામા, એવા સેમ ટુ સેમ એ જ મિત્ર, એ જ ગોવાળો, એ જ ગાયો. અને ધીરે ધીરે જેમ ગયા હતા એવી રીતના પાછા આવી રહ્યા છે. જ્યારે જતા હતા એક હાથ ઉપર બીજા હાથ ઉપર રાખી, હાથમાં લાકડી છે, અને જેમ ગોવાળિયો આવતો હોય એમ ચરતો એમ ભગવાન આવી રહ્યા. તે જ સમયે ભગવાનના વાકડિયા વાળ, એ ગૌધૂણી મૂરત, એ ગાયોની રજ ઉઠતી હોય, ભગવાન ઠાકોરજીના વાકડિયા વાળની અંદર જતી હોય. ઘુઘરાલે બાલ, ઉસમે ઝીણી ઝીણી જે નાની એવી માટીઓ ભગવાનના વાળમાં આવતી હોય, એ ભગવાનનું સ્વરૂપ જોઈ પરીક્ષિત એટલા પ્રસન્ન થયા કે આજ નાથ બ્રહ્માંડનો નાયક.